કવાંટ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષએ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી.
છોટાઉદેપુર જિલ્લા સ્તરે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા શરૂ કરવામાં આવેલ છે. અહીં હોસ્ટેલમાં રહીને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની યુવાનો તૈયારી કરી રહ્યા છે. સિત્તેરથી વધુ યુવાનોની કવાંટ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવાએ મુલાકાત લીધી હતી અને જરૂરી રાશન સામગ્રી આપવામાં આવી હતી. આ પ્રસંગે જય જવાન સૈનિક ફાઉન્ડેશન તથા Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તથા નિરંજનભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જય જવાન સૈનિક જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા જય જવાન કુમાર છાત્રાલય છોટાઉદેપુર ખાતે ચલાવવામાં આવે છે. તેમાં અ, પોલીસ, પીએસઆઈ અને જનરલ તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક રહેવાની વ્યવસ્થા કરેલ છે. તેમાં આજે કવાંટ તાલુકાથી ક- કવાંટ તાલુકા કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે ચોખા, દાળ, તેલ, મરચું, મસાલો વગેરે દાન ભેટે આપવા આવ્યા છે અને આ છોકરા તૈયારી કરીને આ ખૂબ આગળ વધે એના માટે પિન્ટુભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બીજા બી કોઈ સમાજસેવી આ બાળકો માટે મદદરૂપ કરતા હોય તો ખૂબ સારું. જય હિન્દ, જય ભારત.